નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આહિરના દાતારીની વિશે, જે મેપા ભોમની દિલાવરી અને ઉદારતાની એક વાત છે. તો વિડીયો શરૂ કરતા પહેલા જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર કરો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ કરી શેર કરવાનું ના ભૂલતા. તો શરૂ કરીએ વિડીયો. સાત ખોટિયાના એકના એક લાડકાતની લાશ જોતા બારટનું કાળજું વાંસ ફાટે એમ ફાટી પડ્યું. મારા બાપ, મારા આધાર અને મરેલા દીકરાને જનેતા વળગી પડી. આખા ત્રાજપરમાં અરેરાટી થઈ ગઈ. તળાજાના ત્રાપજના મેપા ભોમના 300 વીઘા આલીશાન ખેતરમાં ચીભડાના વેલા જામ્યા છે. એટલે મેપાભાઈ ભોમના છોકરાઓ સાથે કુંભણ ગામનો બારટનો 10ની ઉંમરનો અભો પણ ચીભડા ગોતે છે. હેડી હેડીના છોકરાઓ વચ્ચે પાકેલા ચીભડા ગોતવાની હરીફાઈ જામી છે. અચાનક બારોટના છોકરા અભાનમાંથી કાળી ચીસ નીકળી ગઈ. ઓય માડી ઈ! છોકરા દોડીને અભા પાસે આવ્યા. જોયું તો અભાની આંગળીએ કાળોતરો નાગ વળગી પડ્યો છે. કિશોર અવસ્થાના છોકરાઓ મુઠ્ઠીઓ વાળીને ચીસો દેતા ભાગ્યા. અભાને એરું કરડ્યું. સીમા આખી સ્તંભ બની ગઈ. વિધવા માનો એકનો એક લાડકો અભો દોડતા દોડતા ગામના ઝોપામાં આવ્યો અને ત્યાં ઝેર એને ગ્રીસી ગયું. સાત ખોટિયાના એક ના એક લાડકાશની લાશ જોતા બારોટનું કાળજું વાંસ ફાટે એમ ફાટી પડ્યું. મારા બાપ, મારા આધાર અને મરેલા દીકરાને જનેતા વળગી પડી. આખા ત્રાજ ગામમાં અરેરાટી થઈ ગઈ. પરગજુ અને દયાળુ એવા મેપા ભોમને માથે ધરમ કરતા ધાડ ઊભી થઈ છે. કેવી અણધારી થઈ! બારોટ કોમની એક વિધવા નોધારી દુકાળગ્રસ્ત બાઈને મેપા ભોમની ધરમની બહેન કરીને આશરો દીધો હતો. આજ એ જ બાઈનો દીકરો અભો પોતાના આંગણે ફાટી પડ્યો હતો.
મેપો એટલે મૂંઠી ઊંચરો માનવી. મેપાને ઘરેથી આહિર રાણી પણ અમીરાતાનો અવતાર. ધણીની આબરૂ માથે છોગા ચડાવે એવી ગૃહિણી. મેપા ભોમને અને કુંભને ગામનો મોભો આહિરનો બારોટને ભારે મન મેરો. બારોટજી મેપાને આંગણે આવે, મેપો ભૂમની એમની ગોણી મહેમાન ગતિ કરે. ડેલીના ખાનામાં ડાયરા જામે, દુહા અને છંદ અને વાર્તાઓની ચકોર બોલે. બીપો ભૂમ બારોટને 12 માસના નાણાં અને દાણા કુંભને મોકલી આપે. પણ આ બંને માનવીઓના હેતપ્રીત અને લેણાદેણી ઉપર જાણે કોઈની નજર લાગી. બારોટ જુવાન અવસ્થામાં જ માંદા પડ્યા અને બિચારા દિવસની માંદગીમાં જ ગામતરું મૃત્યુ કરી ગયા. બારોટનો 10 વર્ષનો એક દીકરો અભો નબોપો અને નોંધારો થઈ ગયો. અભાની જનેતા ઉપર આફતનો દરિયો ફરી વળ્યો. ધણીના પ્રતાપે આંગણા બહાર પગ ન મૂકનાર બાઈ ભાંગી પડી. ઓછામાં પૂરું હતું એ જ વર્ષે દુષ્કાળ પડ્યો. બહેન, તું ત્રાજપા જા. બારોટ પત્નીને કોઈકે સંભાળી દીધું. બારોટજી અને મેપા ભોમની સારી ભાઈબંધી હતી. તારા દુઃખને ત્યાં નીવડો આવશે બહેન. અને બારોટ પત્ની 10 વર્ષના પુત્ર અભાને આંગળીએ વળગાડીને ચાલી નીકળી. ત્રાપજના પાંદડે આવતા બાઈને મનસૂબો કરી લીધો કે જો મોપાભાઈના મોઢા પર હેત ન દેખાય તો પછી ગોપનાથના દરિયામાં સમાઈ જવું. ગામના જાંપા મેપા ભોમનું ઘર પૂછીને બાઈ મેપાની ડેલીએ આવી. આંગણામાં ગાય ભેંસોના ઢોર અને આવર ગોવર. અરે રામ, આવું સુખી ગોરડું મારી જેવી દુખિયારીનો ભાવ પૂછશે. વયા આવો બહેન. ઉમરકાથી બાઈ પગથિયા ઉપર ફરીમાં આવી અને છોકરાના માથા પર સગી માસી હાથ ફેરવે એમ હેતવાળો હાથ ફેરવી હસી. ભલે આવ્યા મારા બહેન, વયા આવો ઓરડામાં, હમણાં આહિર આવશે હો. અણધાર્યો આદર મળતા બારોટ પત્ની આંખમાં અપાર વશતા ઉપડી. શિરમણાનો વખત થયે મેપો ભોમ બજારેથી ઘેર આવ્યો. ઘરવાળીએ બધી વાત કરી. અરે રે મારા બાપ, મને એકાદ સંદેશો પણ મોકલ્યો હોત.
બારોટ દેવ તો મારા કાળજાનો કટકો હતો બોન. તારા માથે આવા સંકટ પડ્યા અને મેં મારા આંગણે સુખથી રોટલો ખાધો. મારા રોટલામાં ધૂળ પડી, મારી ભાઈબંધી લાજી. મેપાના આંખોમાં પણ ભીની બની. સાંભળ્યા બોન, આ પળેથી તું મારી ઘરની બોન. અરે માજણી બોન, હવે રોકાઈ જા બાપ, તારા દીકરાને મોટો કર. મારે તો મુરલીધરનો પ્રતાપ છે બોન, આખી જિંદગી તારો રોટલો મળી રહેશે. ભાઈ આખી જિંદગી. હા બોન. ભાઈને બેન રોકાયા. જિંદગી ગાળે એમાં કાંઈ નવાઈ નથી. ભાઈના સુખમાં બોનનો વણકલ્યો ભાગ છે, માટે બોન કોઈ જાતની ઓછપ વગર રહી જા. તારો અભો કાલ સવારે મોટો થઈ જશે અને તારા સંકટનો નિસ્તાન થશે. અને મેપા ભોમના ઘરેથી આહિર રાણી બારોટ પત્નીને પોતાની સગી નણંદની જેમ સાચવે છે. દિવસો સુખિયામાં વીતે છે. મેપા ભોમને તેવડા છોકરાઓ સાથે બારોટનો છોકરો અભો પણ ચીભડા ખાવા ખેતરમાં ગયો. અભાને પાકેલું ચીભડું લેવા વેલામાં હાથ નાખ્યો અને એ જ વેળાએ વેલામાં છાયામાં પડેલો કાતરો અભાની આંગળીએ વળગી પડ્યો. અભાના વાંકડિયા વાળને ચૂમીઓ ભરતા ભરતા નિષ્પાણ અભા પાસે માએ રુદન આદર એનાથી આખું ત્રાપજ હિપકે ચડ્યું. ભાઈ છોકરાની મૈયતને છોડતી નથી. મેપાભાઈ મોંતની આંખો વરસી. હે મુરલીધર, મારે જ આંગણે એક નોંધારી દુખિયારી બાઈનો એકનો એક બેટકો વધેરાઈ ગયો. મારા ક્યાં પાપ? આહિર રાણી મેપા ભોમને ધણિયાણીને એકાંત ખૂણે બોલાવી, આઈ બાઈના દુઃખ મેથીને નથી જોવાતા. અરર, એની ઉપર કેવી થઈ? બાઈ હું સમજુ છું આહિર, પણ કુદરતનો કોપ રડવ્યા બાઈનો બચારીનો ઓળખો દૂર થઈ ગયો હોય. આ બાઈનું દુઃખ ભાંગવાનો મને વિચાર આવે છે, પણ બોલો અટકી કેમ ગયા? ધણિયાણીને ધણી સામે જોયું. એને એક જ ને એક દીકરો હતો કા? હા, બચારીને એકને એક જ હતો. આપણા નાનેરા દીકરા વાઘા જેવડો નહીં? હા, વાઘો અને અભો તેવડા હતા, પણ અભો તો બચારો ગામતરું કરી ગયો. બાઈની આંખો ઉભરી. બાઈનો રોણું મારાથી નથી સંભળાતું આહિર. એનું રોણું બંધ થાય એવો ઈલાજ મને સૂઝે છે આહિર રાણી. બોલો શો ઈલાજ છે? પણ તારો જીવ ચાલશે કેમ પૂછવું પડ્યું.
વાત બહુ અઘરી છે એટલે. અઘરી હશે તો તમારેથી ઓથ છે. પડતો ડુંગર પણ ઝીલી લઈશ. બોલો અચકાવ માં. તો આપણો દીકરો વાઘો ઈ બાઈને દાનમાં દઈએ. પહાડની ટૂંક સમી અડીખમ દેખાતી આહિર રાણી ક્ષણધાર માટે ખળભળી ગઈ. કાળજાના કટકા સામા વાઘો એક યાચક વણકર આપવો. દીકરાને હૈયેથી કેમ વછોડવો? પણ વળતી પળે વીરાંગના થઈને ઊભી રહી. દરિયા જેવડી આબરૂ ધરાવવા પત્નીનું વેણ કેમ લોપવું? ધસી આપેલા આંસુ આડે પણ બાંધીએ આહિર રાણી હસતે મોઢે બોલી, ભલે આહિર, તમારી ઉદારતાને સગ ચડશે અને દીકરાના દાન કર્યાની વાત દુનિયામાં અમર રહેશે. તું ખુશીથી હા પાડશ બાઈ? હા, હસી ખુશીથી જાઓ. બાઈને સાની રાખો. રંગ તને આહિર રાણી. ઉપડતા પગે મેપો ભોગ ઓસરિયામાં આવ્યો. દીકરા વાઘાને બોલાવ્યો અને રડતી કડતી બારોટ રાણીના ખોળામાં વાઘાને મૂકીને કહ્યું, છાની રહે બોન, આ તારો બીજો અભો ભાઈ. બહેનની આંખો વધારે વરસી. તમારો લાડકો દીકરો છે. ભગવાન અને કરોડો વરહનને કશે વીરા, તોય ઈ તારો ગણી લે બાપા. મેપાને ગૌરવથી કહ્યું, હું તને મારો દીકરો દઈ ચૂક્યો. અરર મારા વીરા, દીકરો કાંઈ દેવાય? સાંભળ બેન, બોટિયા દળના દેવાત આહીરને નવઘણ માટે થઈને દીકરો વધેર્યો હતો. જ્યારે હું તો મારા દીકરાને હસતો રમતો આપું છું. મેપાની છાતી ફૂલતી હતી. મેં બીજા દાન તો ઘણા કર્યા પણ દીકરાનું દાન નહોતું કર્યું. આજે દીકરાનું દાન કરું છું. તું મારા વાઘાને ખોળામાં લઈ લે બેન. પણ મેપાભાઈ, અમે તો યાચક વરણ, દાન ક્ષત્રિય લેવાનો આભાર અવતાર અને તમે તો દાતાર. દાતારનો દીકરો અમારે ખોરડે ઠાકરને ગમ્યું એ ખરું બોન. દીધેલું દાન હવે મેપો મોભ પાછું નહીં લે. આખા પંથકમાં મેપા ભોમાની દાતારીનો ડંકો વાગી ગયો. દીકરો મોટો થયો ત્યાં સુધી ત્રાપજનું ખૂંપણ, નાણાં અને દાણ મેપાને મોભે પહોંચતા કર્યા. વાત ઉપરથી 300 વર્ષના ટાણા પસાર થઈ ગયા જ છે, પણ મલકમાં નામ રહ્યું મેપા મોભાનું. તો મિત્રો, આ હતી મેપા ભોણાની દાતારીની વિશે.